આ વ્યક્તિ જે છે એની આગળની તપાસ ચાલુ છે કે ખરેખર કોણ વ્યક્તિ છે અને એની બીજી જે પણ નંબરની ડિટેલ્સ શું છે. સાથે સાથે એમાં એક ઓડિયો રેકોર્ડિંગ પણ જે વિડીયોમાં જે મૂકવામાં આવેલું છે, એ ઓડિયો રેકોર્ડિંગમાં પણ એ સામેની વ્યક્તિ સાથે, જે આ પ્રશાંત કુમાર છે એની સાથે વાતચીત કરે છે. એમાં પણ એમની જે વાતચીત છે એ ઉપરથી સ્પષ્ટ થાય છે કે મારો અવાજ નથી. બીજું, મારી સાથે જોડાયેલા કોઈ પણ સ્ટાફના વ્યક્તિઓ અથવા એમના જે પણ અમારા બીજા જે પોલીસ કર્મચારીઓ છે એનો પણ કોઈનો અવાજ નથી. આ ઉપરાંત પ્રશાંત કુમાર કરીને જે વ્યક્તિ જે એમના દ્વારા પકડવામાં આવેલો છે એ વ્યક્તિને પણ હું ઓળખતો નથી, એની સાથે મારે ક્યારેય વાતચીત થયેલી નથી કે એનો નંબર પણ મારી પાસે નથી અને અમે બીજી કોઈ પણ રીતે પણ સંપર્કમાં હોય એવું પણ નથી. આ સમગ્ર બાબતે જ્યારે મારા ધ્યાનમાં આવેલું તો એના આધારે અમે અમારા ઉપરી અધિકારીઓને આ બાબતે જાણકારી આપેલી છે અને જ્યારે સૌ પ્રથમ આ બનાવ બન્યો તો પોતે પ્રાંત અધિકારી ચોટીલા જે એસટી મકવાણા સાહેબ છે એમના દ્વારા મારી સાથે કોઈ વાતચીત કે વેરિફિકેશન થયેલું નથી અથવા આ જે પણ બાબત થઈ છે એના બાબતે પણ મને જાણકારી નથી. તો એના આધારે જ મેં અમારા જિલ્લાના માનનીય ડીઆઈજી સાહેબ શ્રી ગિરીશ પંડ્યા સાહેબને એક સુઓ મોટો એક રિપોર્ટ કરેલો છે કે જેમાં આજે પ્રાઇવેટ વ્યક્તિ જે DySP Limbdi તરીકે જે પોતાની ઓળખાણ આપે છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તેને તપાસ આપવામાં આવે અને બીજું જે પણ પ્રાંત અધિકારી દ્વારા જે પણ ઓડિયો અથવા તો સ્ક્રીનશોટ મૂકેલા છે એમાં પણ જે એલિગેશન થયેલા છે એના બાબતે પણ તપાસ થાય. જેના અનુસંધાને માનનીય ડીઆઈજી સાહેબ શ્રી દ્વારા એક ઇન્ક્વાયરી પણ આપવામાં આવેલી છે કે જે ઇન્ક્વાયરીના મારફતે આ તમામ બાબતોની તપાસ થશે અને જે પણ વિગતો એમાં એમના દ્વારા આપવામાં આવેલી છે એની પણ તપાસ થઈ અને જે પણ આ બાબતેના ફેક્ટ છે.